આ ઉનાળામાં જ્યારે ઘરમાં વધારે કંઈ શાક ન હોય ત્યારે તમે આ આ ખૂબ ઓછા સમયમાં બનતું અને ઘરમાં રહેલી વસ્તુઓથી જ બની જતું આ ખૂબ જ ટેસ્ટી શાક ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે એક વાટકામાં આપણે બે ચમચી દહીં લેશું અને એમાં આપણે મસાલા એડ કરી દઈશું. તો એમાં સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી ચાટ મસાલો અને મેં અહીંયા બે ચમચી લાલ મરચું પાવડર લીધેલું છે. એ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. અને આ મસાલાને દહીં સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો આ દહીં થોડું ઘાટું છે એટલે એમાં થોડું પાણી નાખીશું અને આવી રીતે દહીંમાં મસાલા નાખી અને ગ્રેવી બનાવવાથી આ શાકમાં મસાલા છે એકદમ સરસ રીતે ફૂલી જશે અને એ શાકમાં એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો જુઓ, હવે આપણે આ દહીંના મસાલાવાળી પેસ્ટ બની ગઈ છે, તો એને આપણે સાઈડમાં રાખીશું. અને મેં અહીંયા એક મિક્સી જારમાં બે ટમેટાની ગ્રેવી બનાવીને રાખેલી છે. તો હવે આપણે બે ચમચી તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મેં અહીંયા બે બાફેલા બટેકા લીધેલા છે, એને આપણે ઝીણા કટ કરી લઈશું. આપણા ઘરમાં બીજું કંઈ શાક હોય કે ન હોય પણ બટેકા અને ટમેટાં તો જનરલી દરેક ઘરમાં હોય જ છે અને દહીં પણ દરેક ઘરમાં હોય છે. તો દહીંવાળું આ બટેકાનું શાક તમે બનાવશો ને એટલું ટેસ્ટી બનશે કે જેને નહીં પણ પસંદ હોય ને, ભૂખ નહીં પણ હોય ને, એ પણ બે રોટલી ખાઈ જશે, એટલું આ ટેસ્ટી શાક બનશે. તો જુઓ, આપણે બટેકાને આવી રીતે કટ કરી લીધેલા છે અને મેં અડધું કેપ્સિકમ લીધેલું છે. એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે કેપ્સિકમ ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. મારી પાસે હતું એટલે મેં એને લીધેલું છે. અને હવે આપણે જે બે ચમચી તેલ ગરમ કરવા મૂકેલું હતું એમાં આપણે આ બાફેલા બટેકાને થોડા તળી લઈશું. બસ ખાલી હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તળવાના છે. અને એની સાથે જ આપણે જે કેપ્સિકમ કટ કરીને રાખેલું છે એ પણ એડ કરી દઈશું અને એને ખાલી એકથી દોઢ મિનિટ માટે આવી રીતે સાતળી લઈશું. તો જુઓ, હવે બટેકાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. અને તેલ ગરમ છે તો આપણે એમાં થોડી રાઈ એડ કરી દઈશું અને રાઈ થોડી તતડે એટલે એમાં થોડું જીરું એડ કરી દઈશું, એક લાલ મરચું, થોડા મીઠા લીમડાના પાન અને થોડી હિંગ એડ કરી દઈશું. અને મેં અહીંયા એક ચમચી આદું અને મરચાંની પેસ્ટ નાખેલી છે. જો તમે આ લસણ ખાતા હોય તો તમે અત્યારે લસણ પણ એડ કરી શકો છો અને લસણ સતળાઈ જાય પછી તમે એક ડુંગળી પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા લસણ ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. બસ આદુ અને મરચાંની પેસ્ટ બરાબર સતળાઈ જાય એટલે આપણે જે મસાલાવાળું દહીં રાખેલું છે એને એમાં એડ કરી દઈશું અને એને સતત હલાવતા રહીશું, નહીંતર દહીં જે છે એ ફાટી જશે. અને એમાં થોડું પાણી એડ કરી દઈશું. અને જુઓ, હવે એમાં થોડું તેલ છૂટું પડ્યું છે એટલે આપણે જે ટમેટાની પ્યુરી બનાવેલી છે બે ટમેટાની એ આપણે એમાં એડ કરી દઈશું અને એને સતત હલાવતા રહીશું.
જો તમે અત્યારે હલાવશો નહીં તો તમારું દહીં જે છે એ ફાટી જશે. તો જુઓ, હવે થોડીક વાર થઈ ગઈ છે અને આપણે આ દહીં છે એ એકદમ સરસ રીતે ગ્રેવીમાં મિક્સ થઈ ગયું છે. તો હવે એને આપણે ધીમા ગેસ ઉપર આપણે બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેશું. જ્યાં સુધી આ ગ્રેવીમાં આ તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. તો જુઓ, આપણું દહીં છે બિલકુલ ફાટ્યું પણ નથી અને એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો જુઓ, હવે તેલ છૂટું પડી ગયું છે ને, તો પહેલાં આપણે એમાં થોડી કોથમીર એડ કરીશું અને આપણે બાફેલા બટેકા આ જે આપણે તળીને રાખ્યા હતા એ એમાં એડ કરી દઈશું. અત્યારે કોથમીર નાખવાથી એનો ટેસ્ટ છે શાકમાં ખૂબ જ સરસ આવશે, ગ્રેવીમાં એકદમ સરસ રીતે ભળી જશે. અને બસ હવે બરાબર મિક્સ કરી આપણે ખાલી દોઢથી બે મિનિટ માટે હવે એને ચડવા દેવાનું છે, કેમ કે બટેકા છે એ પણ બાફેલા છે અને આપણે ગ્રેવીને પણ સરસ રીતે કૂક કરી લીધેલી છે. તો જુઓ, આપણું એકદમ સરસ રીતે આ બાફેલા બટેકાનું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. જુઓ છે ને, ખૂબ જ ઓછા સમયમાં બની જશે અને ઘરમાં રહેલી વસ્તુઓથી બનતું આ શાક એક વખત જરૂરથી ટ્રાય કરજો અને બનાવ્યા પછી તમારા અભિપ્રાય મને આપવાનું ચૂકશો નહીં. અને જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આવા જ અલગ અને યુઝી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.